નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠના વિજ્ઞાન વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે ભાગ નંબર સાતની, તેમના પાઠ નંબર અગિયાર વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં છે આપણે આટલું જાણીએ છીએ, અધ્યયન નિષ્પત્તિઓ અહીં આપેલી છે. જોઈએ તેમાં ખાલી જગ્યા પૂરો. નંબર એક, ચાંદીના દાગીના પર સોનાનો ઢોળ ખાલી જગ્યા પ્રક્રિયાથી ચઢાવવામાં આવે છે, ઇલેક્ટ્રોપ્લેટિંગ. નંબર બે, એલઈડીનો ટૂંકો છેડો ખાલી જગ્યા ધ્રુવ અને લાંબો છેડો ખાલી જગ્યા ધ્રુવ તરીકે વર્તે છે, ઋણ અને ધન. નંબર ત્રણ, ટામેટાનો રસ વિદ્યુતનું ખાલી જગ્યા છે, જ્યારે કેરોસીન વિદ્યુતનું ખાલી જગ્યા છે, સુવાહક અને મંદવાહક. નંબર ચાર, પુલ અને વાહનોમાં વપરાતા લોખંડ પર ખાલી જગ્યા ધાતુનું પડ ચડાવવામાં આવે છે, ઝીંક. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. નંબર પાંચ, તમે બહારથી વરસાદમાં ભીંજાઈને આવ્યા હોય તો ભીના હાથે સ્વિચ ચાલુ કરવી હિતાવહ નથી, કારણ કે તો કે વ્યક્તિના હાથ ભીના હોય અને તે ઇલેક્ટ્રિક સ્વિચને અડકે તો ઇલેક્ટ્રિક સ્વિચમાંથી વિદ્યુત પ્રવાહ તેના શરીરમાં દાખલ થશે અને પરિપથ પૂર્ણ થવાથી તેને ઇલેક્ટ્રિક શોક લાગશે, જેના લીધે તેનું મૃત્યુ પણ થઈ શકે છે. માટે નંબર છ, તમારી પડોશમાં શોર્ટ સર્કિટથી આગ લાગી છે તો પાણીનો ઉપયોગ કરી આગ બુઝાવવું શા માટે સલાહભર્યું નથી? કારણ કે પાણી એ વિદ્યુતનું સુવાહક છે. જો શોર્ટ સર્કિટથી આગ લાગી હોય અને પાણીનો ઉપયોગ આગ બુઝાવવા કરીએ તો ઇલેક્ટ્રિક શોક લાગવાનો ભય રહે છે, જે પ્રાણઘાતક સાબિત થઈ શકે છે. નંબર સાત, તમે જાણતા હોય એવા ધાતુનો પડ ચડાવેલા સાધનોની યાદી તૈયાર કરો. તો સાયકલના હેન્ડલ, પૈડાઓની રીમ, બાથરૂમના નળ, ગેસ બર્નર, ટિફિનના ડબ્બા, પુલ બનાવવા વપરાતા ગડર, સસ્તી ધાતુના આભૂષણો વગેરે. નંબર આઠ, દરિયાઈ વિસ્તારમાં રહેતો બાળક ચુંબકની સોયના ટેસ્ટરથી પીવાના પાણી અને સમુદ્રના પાણીમાંથી વિદ્યુત પસાર થાય છે તેનું પરીક્ષણ કરે છે. તે જુએ છે કે સમુદ્રના પાણી માટે ચુંબકીય સોય વધારે કોણાવર્તન દર્શાવે છે, જ્યારે પીવાના પાણીમાં ઓછું કોણાવર્તન દર્શાવે છે. બંને પાણીમાં સમાન કોણાવર્તન આવે તે માટે તેને શું કરવું જોઈએ?
તો જોઈએ જવાબ. પીવાના પાણીમાં મીઠું ઉમેરી અથવા સમુદ્રના પાણીમાં શુદ્ધ પાણી ઉમેરી બંને પાણીના વિદ્યુત વાહકતા સમાન કરી શકાય છે, જેથી ચુંબકીય સોયનું કોણાવર્તન સમાન થાય. વૈજ્ઞાનિક કારણો આપો. નંબર નવ, ખાદ્ય પદાર્થોના સંગ્રહના ડબ્બામાં ટીનનું પડ ચડાવવામાં આવે છે. તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર દસ, લોખંડ પર ક્રોમિયમ ધાતુનું પડ ચડાવવામાં આવે છે. નંબર અગિયાર, નીચે આપેલ આકૃતિમાં પાત્ર એમાં જુદા જુદા પદાર્થો મૂકવામાં આવે છે. કયા પદાર્થમાં બલ્બ પ્રકાશિત થશે તેની નોંધ કોષ્ટકમાં કરો. તો જોઈએ, વનસ્પતિનું તેલ ના, ડીઝલ ના, મીઠાનું દ્રાવણ હા, કેરોસીન ના, આરઓનું પાણી ના, ગુંદર ના, સૂકી માટી ના, પાણી અને કેરોસીનનું મિશ્રણ હા. નંબર બાર, અહીં આકૃતિમાં ચાંદીના દાગીના પર સોનાનો ઢોળ ચડાવવા માટેની આકૃતિ દર્શાવેલ છે. આપેલ આકૃતિમાં યોગ્ય નામ નિર્દેશિત કરો, જે તમને નામ નિર્દેશન કરી અને આપેલ છે, જે તમે જોઈ શકો છો. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. નંબર તેર, તમારે તાંબાનું શુદ્ધિકરણ કરવું છે, જે પ્રક્રિયા ઢોળ પ્રક્રિયાના સિદ્ધાંત પર આધારિત છે, જેમાં ઇલેક્ટ્રોન તરીકે પાતળી શુદ્ધ તાંબાની પટ્ટી અને અશુદ્ધ તાંબાનો સળિયો ઉપયોગમાં લેવામાં આવે છે. તો શુદ્ધ તાંબાની પટ્ટી અને અશુદ્ધ તાંબાના સળિયાને કયા વિદ્યુત ધ્રુવ સાથે જોડવા જોઈએ, શા માટે? નંબર ચૌદ, બે પ્રવાહીઓ એક્સ અને વાયના વિદ્યુત વહનની તપાસ કરવા માટે એક ટેસ્ટરનો ઉપયોગ કરવામાં આવે છે, જે દરમિયાન પ્રવાહી વાય કરતાં પ્રવાહી એક્સ માટે બલ્બ વધુ પ્રકાશિત થતો નથી. તો કયું પ્રવાહી સારું વાહક હોય, સમજાવો. નંબર પંદર, અહીં પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તે દર્શાવતી નામ નિર્દેશનવાળી આકૃતિ છે. આ આકૃતિ પરથી પ્રવૃત્તિનું વર્ણન કરો. તો જે પ્રવૃત્તિનું વર્ણન એટલે કે પદ્ધતિ તમને અહીં આપેલ છે. નંબર સોળ, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો ઉપયોગ કરીને ટેસ્ટર બનાવવાની રીત આકૃતિ સહિત લખો. જે અહીં આકૃતિ અહીં તમને આપેલી છે અને ત્યારબાદ તેમની પદ્ધતિ પણ અહીં આપેલ છે. નંબર સત્તર, નિસર્ગભાઈ જાણવા માગે છે કે જો નિસ્યંદિત પાણીમાં મીઠું ઉમેરવામાં આવે તો વિદ્યુત વહનની દ્રષ્ટિએ તેમાં શો ફેર પડશે? તો કે વિદ્યુતનું સારું વાહક બનશે. નંબર અઢાર, ગરિમાબેન ટેસ્ટરની મદદથી બે જુદા જુદા દ્રાવણો પી અને ક્યુમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરે છે, તો તેમને પીવાળા દ્રાવણ ધરાવતા ટેસ્ટરનો બલ્બ ક્યુવાળું દ્રાવણ ધરાવતા ટેસ્ટરના બલ્બ કરતાં વધુ પ્રકાશિત જોવા મળે છે. આમ શા માટે થતું હશે?
તો અહીં જવાબ આવશે કે ફક્ત બાર નંબર બે સાચું છે, એટલે કે દ્રાવણ ક્યુની વિદ્યુત વાહકતા ઓછી હશે. નંબર ઓગણીસ, વૈદિકભાઈ આકૃતિ એમાં દર્શાવેલ વ્યવસ્થામાં બલ્બના સ્થાને આકૃતિ બીમાં દર્શાવ્યા મુજબ ચુંબકીય શ્રોયને જોડે છે, તો તેમને ચુંબકીય શ્રોયમાં કોણાવર્તન જોવા મળે છે, પરંતુ આકૃતિ એ મુજબની વ્યવસ્થામાં બલ્બ પ્રકાશિત થતો નથી. આ માટે શક્ય કારણો લખો. તો જોઈએ, આકૃતિ એમાં રહેલ દ્રાવણ વિદ્યુતનું અવાહક હોય, જોડાણ ઢીલું હોય, બલ્બ ઉડી ગયો હોય. નંબર વીસ, વૈશાલીબહેન પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી થતા ફેરફારનું અવલોકન કરવા માટે આકૃતિમાં દર્શાવ્યા મુજબ પરિપથ જોડે છે. તે દરમિયાન તેઓ પાણીમાં થોડાક લીંબુના રસના ટીપાં ઉમેરવાનું ભૂલી જાય છે, તો તેમના અવલોકનમાં શો ફેર પડશે તે જણાવો. તો કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બધી સાધન સામગ્રી ગોઠવ્યા બાદ પાણીમાં લીંબુના ટીપાં ઉમેરવાનું ભૂલાતા દ્રાવણ વિદ્યુત અવાહક હોવાથી કશું પ્રક્રિયા થશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જો બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.